Rajkot બાદ Jamnagar માં કોર્પોરેટરના પતિની કરતૂત સામે આવી છે. વોર્ડ નંબર એકના મહિલા કોર્પોરેટરના પતિને ધમકી આપી સિટી ઇજનેરને ખંડણી માંગી ધમકી આપતા ચકચાર મચી ગઈ છે. કોર્પોરેટરના પતિ દીપુ પરિયાએ ધમકી આપ્યાનો દાવો છે. મહાનગરપાલિકાના સિટી ઇજનેર અધિકારી ભાવેશ જાનીને ધમકી આપી છે. નોકરી કરવી હોય તો એક લાખનો હપ્તો આપવો પડશે તેવી ધમકી આપવામાં આવી. એડવોકેટ હારૂન પાલેજાની જેમ અધિકારીનું ખૂન કરાવી નાખવાની પણ ધમકી આપી. અધિકારીના શર્ટનો કાટલો પકડી ખેટા એટ્રોસિટીના કેસ ખોટા એટ્રોસિટીના કેસમાં ફિટ કરાવવાની પણ ધમકી આપી છે. સિટી ઇજનેર ભાવેશ જાનીએ પૂર્વ નગરસેવક દીપુ પારિયા સામે ફરિયાદ નોંધાવી છે. હારૂન પાલેજાની જેમ અધિકારીનું ખૂન કરાવી નાખવાની ધમકી આપી છે. સિટી ઇજનેરને ખંડણી માંગી ધમકી આપતા આ ફરિયાદ થઈ છે. સંવાદદાતા મુસ્તાક અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મુસ્તાક, કોર્પોરેટરના પતિએ જે પ્રકારની ધમકી આપી છે તેને લઈને પોલીસ ફરિયાદને શું કોઈ કાર્યવાહી થઈ છે ખરી?
બિલકુલથી દીક્ષિતા, વાત કરવામાં આવે તો આ મામલો ગઈકાલે જગમાં આવ્યો હતો, પરંતુ ગઈકાલે કોઈ પોલીસ ફરિયાદ જોવા મળી નથી. જ્યારે આજે વિધિવત રીતે આ મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. Jamnagar ના વોર્ડ નંબર એકના કોંગ્રેસના જે નગરસેવિકા છે તેના પતિ અને પૂર્વ નગરસેવક રહી ચૂકેલા દીપુ પારિયાએ જે છે Jamnagar મહાનગરપાલિકામાં ઉચ્ચ કક્ષાના અધિકારી ભાવેશ જાની છે કે જે સિટી એન્જિનિયર છે તેને તેની ચેમ્બરમાં જઈને ધમકી આપી છે અને ખંડણી માંગી છે અને આ મામલે અત્યારે પોલીસ મથકમાં ફરિયાદ પણ નોંધાઈ છે. સમગ્ર ઘટનામાં દીપુ પારિયા જે છે ચેમ્બરમાં જઈ અને વોર્ડ નંબર સાતની ઇમ્પેક્ટની ફાઇલ ક્લિયરિંગ કરી આપવાની ધમકી આપી અને કહેલ કે પૂર્વ કોર્પોરેટર છું અને હાલમાં મારી પત્ની કોર્પોરેટર છે, તમારે મહાનગરપાલિકામાં સારી રીતે નોકરી કરવી હોય તો દર મહિને એક લાખનો હપ્તો ખંડણી આપવી પડશે. અને એકદમ ઉશ્કેરાઈ જઈને ફરિયાદી જે છે અધિકારી છે તેના શર્ટનો કાટલો પકડી કહેલ કે હારૂન પલેજાના ખૂન થયેલ છે તેમ તમારો ખૂન કરાવી નાખવાની અને ખોટા એટ્રોસિટીના કેસમાં ફસાવી દેવાની ધાક ધમકીઓ પણ આપી અને ગાળો ભૂંડા બોલીને બળજબરીથી પૈસા પડાવવાની કોશિશ કરવાની ફરિયાદ અને કાયદેસરની ફરજ દરમિયાન વ્યથા કરીને ગુનો કરવા બાબતે સિટી એ ડિવિઝનમાં અત્યારે હાલ જે છે પૂર્વ નગરસેવક વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. દીક્ષિતા.
બિલકુલ, આભાર મુસ્તાક સમગ્ર વિગત બદલ.